નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ gujarat ની ભૂતપૂર્વ રાજધાની patan શહેરમાં, જ્યાં આવ્યા છીએ ranikivav જોવા. મિત્રો, આપ સૌ જાણો છો કે ranikivav કયા શહેરમાં આવી છે? patan શહેરમાં. તમને લાઈવ બતાવી જોયો. આ છે મિત્રો patan શહેરમાં આવેલી ranikivav. જો રાણી ઉદયમતીએ આ બંધાવી હતી. ભીમદેવ સોલંકીના સમયમાં એની પત્નીએ patan શહેરને પીવાનું પાણી મળી રહે, પ્રજાને પીવાનું પાણી મળી રહે એ માટે પણ એની કોતરણી અદ્ભુત છે ભાઈ. આગળ જો તમને બતાવીએ. કૃષ્ણાબેન, થોડોક આ બાજુ બતાવજો બધો વ્યૂ. તો મિત્રો, આપણા ભારત દેશમાં ઘણી બધી વાવો આવી છે, પણ આ અલગ vav છે એકદમ. worldheritage site યુનેસ્કોમાં આનો સમાવેશ થયો છે. 100ની ચલણી નોટમાં આપણે આનો ફોટો આવે છે. તમે 100ની ચલણી નોટ પણ જુઓ તો હું તમને પાકીટમાંથી 100ની નોટ બતાવું, તમે જુઓ લાઈવ. આ નોટ છે આપણી 100ની જે નવી, એ નોટની અંદર જુઓ તમે, આ નોટમાં રાણકી વાવનો ફોટો છે મિત્રો,
પપ્પા બતાવો તો.
Rani Ki Vav. અને આ જ નોટ માં જે ફોટો છે તે આપણી આ Rani Ki Vav જે patan શહેરમાં આવી આવેલી છે. તેનો તમે જુઓ, કોતરણી કામ જુઓ, એનું બાંધકામ જુઓ, જબરદસ્ત. બતાવો, લાવો હું તમને સરસ મજાનું બાંધકામ. મિત્રો, આ જે ranikivav છે એ જમીનની અંદર કુલ 7 માળ જમીનની અંદર છે, જમીનની અંદર 7 માળ. અને સોલંકી યુગમાં આ બંધાણી હતી. આપણે જાણીએ છીએ કે સોલંકી યુગ એ gujarat ના ઇતિહાસનો સુવર્ણ યુગ ગણાય છે. સુવર્ણ યુગની અંદર આજે patan શહેરની સ્થાપના તો ચાવડા વંશમાં થઈ હતી, ત્યાર પછી સોલંકી વંશ આવ્યો અને એના સમયમાં આ સરસ મજાની આપણી પાટણની vav છે એનું બાંધકામ થયું હતું. તો આપ જોઈ શકો છો. હેતાજભાઈ, કેવી મજા આવે છે? દિશાબેન, કેવી લાગી vav? વાહ
નીચે જવાનું બાકી છે.
મિત્રો, કુલ આમાં 7 માળ છે.
જુઓ, અને આની કલા કારીગરી અને કોતરણી કામ એમના તમને આગળ જતા પિલોર બતાવીશ. જબરદસ્ત પિલોર. જો કોતરણી કેવી છે. ત્યારે મિત્રો ટાચા સાધનો આજથી લગભગ 1000 વર્ષ પહેલાનું આ બાંધકામ ગણી શકાય. ત્યારે આ પાટણની વાવ દિશાબેન બતાવો તો, જો અહીંયા દેવી દેવતાઓના પણ કોતરણી કામ છે. ઘણા બધા લોકો અહીંયા મુલાકાત લેવા આવે છે પાટણની આ વાવ. અને આ ચૂનાના પથ્થરમાંથી બનાવવામાં આવી છે. અહીંયા નીચે જુઓ પિલોર પણ છે. દિશાબેન બતાવો તો વાવ કઈ જગ્યાએ છે? તો કે આ વાવ કુલ 7 મંજલા છે એમ. અને નીચે જો ત્વિષાબેન આયલા જાય છે, તમને પાણી પણ બતાવશે. ત્વિષાબેન ધીમે ધીમે ચાલજો બેટા. સરસ મજાની જુઓ તમે અહીંયા પિલોર પણ જોવા મળે છે. સંપૂર્ણ તમને રાણીની વાવ આજે બતાવવાનો છું. અહીંયા દેવી દેવતાઓના બધા ચિત્રો પણ છે. જુઓ કોતરણી જુઓ તમે, અદ્ભુત કોતરણી છે મિત્રો. અવશ્ય એકવાર મુલાકાત લ્યો, આ બાજુ આવો. ખાસ કરીને gujarat ના લોકોએ તો આ જાણવું જ જોઈએ. આમ તો અત્યારે આખી દુનિયા જાણી રહી છે, પણ gujarat ના લોકોએ તો આ જાણવું જરૂરી છે. તો જુઓ હવે ત્વિષાબેન આવી ગયા છે મિત્રો. જો અહીંયા આ વાવમાં અત્યારે પાણી નથી, પરંતુ એનું તમે જુઓ સ્ટ્રક્ચર, બાંધકામ, સ્થાપત્ય જોઈ શકો છો, જબરદસ્ત છે. ત્વિષાબેન ને એ મારે જોવા આવ્યા છે. જો દેવી દેવતાઓથી માંડીને બધી મૂર્તિઓ જબરદસ્ત કંકોત્રી. આખી દુનિયામાં આવી કઈ વાવ નથી મિત્રો. દોસ્તો અવશ્ય મુલાકાત લો આ વાવની, અદ્ભુત છે. જમીનની અંદર કુલ આ 7 માળ હતા અને રાણી ઉદયમતી, ભીમદેવ સોલંકીની રાણી, એને આ વાવ બંધાવી એવું ઐતિહાસિક પુરાવા આપણને મળે છે. સોલંકી વંશ જે gujarat ના ઇતિહાસનો સુવર્ણયુગ, એમાં આ બાંધકામ થયું છે.
મિત્રો, આ નીચેનો, સૌથી નીચેનો માળ છે. અહીંયા અત્યારે પાણી નથી, પરંતુ તમે જોઈ શકો છો કોતરણી. જુઓ મિત્રો, આ પાટણની વાવને આ કોતરણી છે. જુઓ, તમે જોઈ શકો છો કેટલી બારીક કોતરણી છે, જબરદસ્ત. જુઓ, અહીંયા જોઈ શકો છો તમે, આ કેટલી કલા, અદ્ભુત કલાકારી કરી છે. મિત્રો, અત્યારે આધુનિક ટેકનોલોજીને પણ આ શરમાવે એવી કોતરણી છે. જુઓ તમે જોઈ શકો છો મિત્રો, પાટણની વાવ. ઘણા બધા લોકો છે અહીંયા, ફોટા પણ પડી રહ્યા છે યાદગીરી સ્વરૂપે.